આખરે ફેક્ટરીમાં આરસ કેવી રીતે બનાવવામાં આવે છે અને આરસ બનાવવા માટે આરસની કઈ કઈ પ્રક્રિયાઓમાંથી પસાર કરવામાં આવે છે, તો ચાલો જાણીએ આરસ બનાવવાની સંપૂર્ણ પ્રક્રિયા વિશે. તમને જણાવી દઈએ કે આરસ જમીનની ઉપર નથી મળતો, પરંતુ જમીનની નીચે ઊંડાણમાં જોવા મળે છે. એટલા માટે તેને જમીનમાંથી કાઢવા માટે જમીનમાં ઊંડે સુધી ખોદાણ કરવામાં આવે છે. ખોદાણ કર્યા પછી તે જગ્યાને ઘણા સ્તરમાં ફેરવવામાં આવે છે. ત્યારબાદ સૌપ્રથમ અહીં ડ્રિલિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવે છે. વેગન ડ્રીલની મદદથી આરસના મોટા મોટા બ્લોક્સને કાપવામાં આવે છે. જ્યારે આરસના બ્લોક્સ બની જાય છે ત્યારબાદ ડિટેચમેન્ટ પ્રક્રિયા કરવામાં આવે છે અને આ સમગ્ર પ્રક્રિયા એક્સવેટર મશીનની મદદથી કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે માર્બલ બ્લોક્સ આઠ મીટર લાંબા હોય છે, તેની સાથે તે લગભગ છ મીટર જેટલા પહોળા પણ હોય છે અને એક માર્બલ બ્લોકનું વજન લગભગ બસો એંશી ટન જેટલું હોય છે, જેના કારણે તેને અલગ કરવામાં ઘણી મુશ્કેલી પડે છે. મોટાભાગની ખદાનોમાં આ બ્લોક્સને વર્ટિકલી એટલે કે ઊભા આકારમાં કાપવામાં આવે છે. જો કે કેટલીક ખદાનોમાં આ બ્લોક્સને હોરિઝોન્ટલી એટલે કે આડી રીતે પણ કાપવામાં આવે છે. આરસને બ્લોકમાં કાપ્યા પછી આ લોડર એક બ્લોકને સિલેક્શન સેન્ટરમાં લઈ જાય છે. આ સેન્ટરમાં માર્બલના બ્લોક્સને એકત્રિત કરીને રાખવામાં આવે છે. ભારે વજન અને મોટા કદના બ્લોક્સ હોવાથી એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં ખૂબ જ કાળજી રાખવી પડે છે, કારણ કે આ સ્થિતિમાં અકસ્માત થવાની સંભાવના વધી જાય છે. ત્યારબાદ આ બ્લોક્સને ટ્રકની મદદથી ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે, જ્યાં તેના ઉપર ફેક્ટરી પ્રોસેસ કરવામાં આવે છે, જેના માટે બ્લોક્સને મશીનો પર મૂકવામાં આવે છે. આ મશીનોમાં ખૂબ જ મોટી મોટી બ્લેડ લાગેલી હોય છે, જે પથ્થરોને એકદમ પતલા પતલા લેયરમાં કાપવાનું કામ કરે છે. થોડા કલાકોમાં આ મશીનો આરસના મોટા બ્લોક્સને પતલા પતલા લેયરમાં રૂપાંતરિત કરી દે છે. અને તમને જણાવી દઈએ કે તેને કાપવા માટે ડાયમંડનો ઉપયોગ કરવામાં આવે છે. તમે ઘણીવાર સાંભળ્યું હશે કે હીરો એ વિશ્વનો સૌથી સખત પદાર્થ છે, તેથી જ આરસને કાપવા માટેના મશીનોના બ્લેડ પર હીરાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે જ્યારે આરસના પતલા પતલા લેયર્સ બનીને તૈયાર થઈ જાય છે, હવે માર્બલને પોલિશ કરવાનો વારો આવે છે, જે વેચાણ માટે સૌથી મહત્વપૂર્ણ પ્રક્રિયા છે, કારણ કે તેનાથી આરસની ચમક વધી જાય છે. અને પોલિશિંગ પછી એસિડ વોશનો વારો આવે છે. વાસ્તવમાં ભારે મશીનોમાંથી પસાર થતા માર્બલની ચમક થોડીક ઓછી થઈ જાય છે. કેટલીક વાર આરસના લેયરમાં પીળો રંગ દેખાવા લાગે છે, જે પાછળથી આ એસિડ વોશથી દૂર કરવામાં આવે છે. જો કે આ પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતું એસિડ એકદમ અલગ હોય છે, જેના માટે તેમાં પાણી ભેળવવામાં આવે છે, જેથી એસિડ માર્બલને કોઈ નુકસાન ન પહોંચાડે. માત્ર અલગ અલગ પોલિશિંગ પદ્ધતિને કારણે તેને અલગ અલગ કલર આપવામાં આવે છે અને આ કલરને કારણે જ કેટલાક માર્બલ વધુ મોંઘા હોય છે અને કેટલાક માર્બલ સસ્તા વેચાય છે. માર્બલમાં જે અલગ અલગ ડિઝાઇનિંગ કરવામાં આવે છે તે ડિઝાઇનિંગ આપવાનું કામ અલગ અલગ મશીનની મદદથી અન્ય ફેક્ટરીમાં કરવામાં આવે છે અને આ રીતે માર્બલ બનીને તૈયાર થઈ જાય છે.